નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના ઉમરા ગામે આવેલા છીએ કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે એક જંગલ મોડલ ફાર્મ બનાવ્યું છે અને જે છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે, શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરે છે.
મહુવા તાલુકા.
તો આપણે એમની પાસેથી માહિતી લઈએ. તો સૌપ્રથમ તમારું હાર્દિક સ્વાગત છે કૃષિ ગુજરાતમાં અને તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
જી, મારું નામ હરીશભાઈ બાપુભાઈ પટેલ. હું છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારું ગામ એ જ મહુવા તાલુકાના છેવાડામાં ઉમરા, વેવલ ઉમરા એમ કહે છે, ત્યાં છે.
હમ
મારું જંગલ મોડેલ બનાવ્યું છે.
હમ
એમાં જંગલ મોડેલમાં સરગવો, પપનેસ, કેળ, જમરૂખી,
હમ હમ
અંજીર, મસાલામાં પેલા તજના છોડ, ગુલાબ જાંબુ, જાંબુ એમ કહે ને તે પણ છે.
હમ હા.
એવી જ રીતે વિવિધ ગુંદા અથાણા માટે આવે તે પણ નાખ્યા છે.
હમ
એ વિવિધ જાતના 15 જાતના છોડો મેં અલગ અલગ લાઈનમાં બનાવ્યા છે.
અલગ અલગ 15 જેટલા છોડ નાખ્યા છે. હા હા.
એ રીતે કર્યું છે તે
અને આ જે જંગલ મોડલ છે એ ક્યારથી તમે એનું સ્ટાર્ટઅપ કર્યું, ક્યારથી તમે એનું વાવેતર કર્યું?
જાન્યુઆરીમાં 22માં.
જાન્યુઆરી 2022માં, બરોબર. અને બીજું કે એની આપણે વાત કરીએ તો એમાં કોઈ અત્યારે તૈયાર થઈ ગયું એમ કોઈ આવક ચાલુ થઈ ગયું એવું ખરું, કોઈ વેચાણ થઈને અત્યારે?
મારે કેળાનું વેચાણ થાય છે.
કેળાનું વેચાણ થાય છે. કેળામાં કઈ વેરાયટી તમે આની અંદર રોપણ કરી?
આ લોખંડી કેળા કહેવાય છે.
લોખંડી કેળા. એટલે ડાયરેક્ટ એનું કોઈ અલગ રીતે વ્યવસ્થા છે વેચાણની?
ના, હું મારી રીતે મારા સંબંધી છે, બજારમાં હાટમાં બેસે છે, ત્યાં જ મારે સીધા.
હમ હમ તો મતલબ કોઈને ખરીદી કરવી હોય તો એ ક્યાં કઈ જગ્યાએ?
હા, વલવાડા, વલવાડા
વલવાડામાંથી તમે કરી શકો છો, વલવાડા.
પાર્વતીબેન કરીને છે શાકભાજી, ત્યાં જ મારું મળે છે.
હા હા. એટલે ત્યાં ડાયરેક્ટ તમે એમને આપી દો છો, બરાબર.
હા, આપી દઉં બધી જ મારી વસ્તુ.
પછી હા, પછી બીજું કે આ જંગલ મોડલથી શું શું આમ તમને એમાં ફાયદો દેખાયો હોય એના વિશે થોડી માહિતી આપશો એમ?
જંગલ મોડેલમાં એટલું કે આપણી મહેનત ઓછી પણ કુદરતની જે આપી છે અખૂટ આશીર્વાદ કહેવાય કે જંગલમાં આજે કોણ મહેનત કરવા, પણ તો એ પ્રકૃતિમાં જીવન સ્વાદમાં બધા કરતી અલગ.
હમ હમ હા. હમ હમ
હું રિટાયર થઈ.
સરગવા ને એ બધું તૈયાર થવાની હવે તૈયારીમાં છે, તો એનું કઈ રીતનું તમે?
હા, તૈયારીમાં છે. ના, સરગવા તૈયાર થઈ ગયા, મોટા ઝાડાવા, પણ ભૂંડનો થોડોક ત્રાસથી હું છાલ નીચેની ખાઈ ગયા એટલે મરી ગયા.
હમ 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 કાઢ નાખે. હા, બરોબર.
પાછા નવેસરથી કર્યા છે, તે જ તૈયાર થયા છે.
હા હા હા. એટલે એનું કોઈ મૂલ્યવર્ધન કરો છો કે પછી તમે ડાયરેક્ટ જ વેચાણ કરો?
ના, એ ત્યાં બજાર ત્યાં જ મારું વેચાઈ જ જાય છે એમ.
હા, બરોબર છે. ત્યાં જે પ્રાકૃતિક હાટ છે એના ઉપર જ બધું વેચાઈ જાય છે.
હા, વેચાઈ જાય.
બીજું આ છોડ છે એને એ કયો છોડ છે?
પપનેસ કહે છે, મોટા ફળ.
આ જે પોપનસ ફળ આવે એ બરોબર છે.
હા, એ
અને ખૂબ સરસ તમે જે જંગલ મોડલ બનાવ્યું છે, તો તમે એનો શું મેસેજ આપવા માંગો છો ખેડૂતોને એના વિશે એમ?
કે પ્રકૃતિ આપણને આપ્યું છે એનો વિવેકપૂર્વક ઉપયોગ કરો, જે આરોગ્ય માટે પણ સારું છે.
હમ હમ
કુદરતે આપણને જે આપ્યું છે જીવન જીવવાનું કઈ, એ એક સંદેશ જ કહેવાય.
ખૂબ સરસ માહિતી આપી દીધી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.